નમસ્કાર મિત્રો, નાઇટિંગેલ ચેસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે તમે ચેસ નોટેશન પણ શીખી ગયા છો, તો હવે આપણે શીખીશું કે કયું પીસ કેપ્ચર કરવું એ શ્રેષ્ઠ છે જ્યારે ગેમ ચાલુ હોય છે ત્યારે. તો કે તમને ખબર છે કે પોનના પોઈન્ટ વન છે, નાઇટ અને બિશપ ત્રણ પોઈન્ટ છે, રૂકના પોઈન્ટ પાંચ છે અને ક્વીનના પોઈન્ટ નવ છે અને કિંગ એની એ તો અમૂલ્ય છે, કિંગ મર્યો એટલે ગેમ પૂરી થઈ ગઈ. તો આપણે વેલ્યુ પ્રમાણે કયું પીસ કેપ્ચર કરવું જોઈએ જેથી આપણે રમત જીતી શકીએ, એના અમુક ઉદાહરણો જોઈશું. તો પાંચ ઉદાહરણો આપણે આ વિડીયોમાં જોઈશું. તો આમાં વ્હાઇટ ટુ મૂવ છે, ઠીક છે. તો આમાં વ્હાઇટને કયું પીસ કેપ્ચર કરવું જોઈએ? આ રૂક છે, આ બિશપને પણ મારી શકે એમ છે અને ક્વીનને પણ મારી શકે એમ છે. રૂકના પોઈન્ટ છે પાંચ, બિશપના ત્રણ અને ક્વીનના નવ પોઈન્ટ છે. તો આપણે ક્વીનને મારી નાખીએ તો આપણા માટે વધારે સારું રહેશે, કેમ કે આપણને નવ પોઈન્ટ મળી જશે, તો એમને કેપ્ચર કરવું સારું રહેશે. એ જ રીતે અહીંયા પણ એવું જ છે, white to move, white to move. આ બિશપ છે એ તમે જોઈ શકો છો, આ નાઇટને પણ કેપ્ચર કરી શકે છે અને આ રૂકને પણ કેપ્ચર કરી શકે એમ છે. નાઇટના ત્રણ પોઈન્ટ છે અને રૂકના પાંચ પોઈન્ટ છે, તો આપણે રૂકને કેપ્ચર કરવો જોઈએ. આ બીજું ઉદાહરણ થઈ ગયું. હવે વ્હાઇટના બે પોસિબલ કેપ્ચર છે, તમે જોઈ શકો છો. આ રૂક છે એ આ પોનને પણ મારી શકે એમ છે અને નાઇટ છે આ બિશપને પણ મારી શકે એમ છે, અને આ બિશપને કોઈ સપોર્ટ નથી કે જેથી આપણો નાઇટ પણ પાછો રીકેપ્ચર થઈ જાય, તો આપણે નાઇટથી આ બિશપને કેપ્ચર કરવું જોઈએ. એવી જ રીતે હવે આમાં જોઈ શકો છો તમે, ક્વીન આપણી છે નવ પોઈન્ટની છે, એ ક્વીન આ ક્વીનને પણ કેપ્ચર કરી શકે એમ છે અને આ રૂકને પણ કેપ્ચર કરી શકે એમ છે. ક્વીનના નવ પોઈન્ટ છે, રૂકના પાંચ પોઈન્ટ છે. તો તમને શું લાગે છે, આપણે તો ક્વીનને કરવી જોઈએ કે આ રૂકને? તો આપણે હવે સામેવાળાનો મૂવ પણ જોવો જોઈએ કે એ શું કરી શકે એમ છે. તો કે આ ક્વીન છે એ એમના પોન દ્વારા સપોર્ટેડ છે, એટલે કે આ ક્વીનને કોઈ મારશે તો આ પોન એમને મારી નાખશે. એટલે આપણે જો આ ક્વીનને મારીએ તો આ પોન આપણી ક્વીનને મારી નાખે, તો તો બંનેના નવ નવ પોઈન્ટ એક્સચેન્જ થઈ ગયા, તો ગેમ ઇક્વલ રહી. પણ આપણે આ રૂકને મારીએ તો આપણી ક્વીનને મારવાવાળો કોઈ નથી, તો આપણે આ રૂકને મારવો જોઈએ.
હવે ફરી એક્ઝામ્પલ જોઈએ, આ બિશપ કોને મારી શકે એમ છે? તો બિશપ આ નાઇટને મારી શકે એમ છે અને આ ક્વીનને મારી શકે એમ છે. તો કોને કેપ્ચર કરવું જોઈએ? આના ત્રણ પોઈન્ટ છે નાઇટના, ક્વીનના નવ પોઈન્ટ છે. તો સીધો જવાબ છે આપણે ક્વીનને મારવી જોઈએ. તો આપણો આજનો આ લેક્ચર પૂરો થઈ ગયો. સિમ્પલ લેક્ચર હતો અને હવે જલ્દી આપણે આગળના વિડીયોમાં મળીશું. ધન્યવાદ.